જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જવાનું સ્વાગત છે તમારું એક ફરી નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? 9 વાગ્યા. બધું કામકાજ કરીને આપણે ફ્રી થઈ ગયા અને હવે તો કોઈ કામ હે નહીં, બધું આડું થઈ ગયું અને આપણે થઈ ગયા ફ્રેશ એકદમ. અને કાલ તો વરસાદ હતો નહીં, આમ આછો આછો આવ્યો, બહુ આવ્યો નહીં. એમ હતું કે ફૂલ આવી જાય, પણ ના આવ્યો. ઓલી દહીંમાં અમારે એક દહીંમાં એમ થયું કે વાવણા થઈ જાય એવું હે, પણ અમારે તો પાણી હાલતા નથી થયા. એવો આછો આછો જતો, ગામની આ પાર નહોતો બહુ, ગામની ઓલી પાર સારો વરસાદ હતો એમ કે. તો એ બધું હે અત્યારે જો એ તો બીજું કંઈ કામ તો હે નહીં. હવે રાંધવાનું, રસોઈ બનાવવાનું એવું હે પડે. બપોરે આપણે બપોર ટુકડું કરશું, કેમ કે હું ને મમ્મી બે જ છે તો. એવું બધું હે ને બાકી કંઈ આડાવરું કંઈ નવીન કામ હોય તો કરશું, બાકી તો બીજું તો કંઈ છે નહીં. અને નિરાલીબેન કદાચ આવવાના હે, હવે કીધી આવે, એક બે દીમાં આવી જાય તો સારું, મજા આવે તો આમ થોડુંક વીડિયો બનાવવાની. કહેતી હતી મારે આવતું રહ્યું, તેડી જાઓ તેડી જાઓ, પણ આમ કીધું બે દી રોકાઈ જાય ને પછી ઘણી ઘણી તો જવાય નહીં. તો એવું બધું હે ને આમ હમણાં તેમ થાય કોઈ હે જ નહીં ઘરમાં, ફટાફટ કામ થઈ જાય, નકર બધા હોય તો હજી વાતો ચીતું મને ટાઈમ જાય. અને એવું બધું હે ત્યાં. હાલો જો અત્યારે વાગી ગયા હે 10, ચા પાણી પી લીધા હે ને વરસાદ કે હું આવું તો જો અત્યારમાં આવી ગયો, જારે નથી ખોલવું. તો એવું બધું છે અત્યારમાં ધીરે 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 ચાલુ થઈ ગયો, ખબર નહીં કેટલીક વાર આવે. હાલો જો મસ્ત મજા સેવ ટમેટાનું શાક, રોટલા અને છાશ ને આથણું. કોઈને બપોરા કરવા હોય તો આવી જવાનું, અમે બધા કરી લઈ. હાલો જો બપોર થઈ ગયા અને બપોરા કરી લઈ. વાગી ગયા હે કેટલા? 12:15 થયા હે. આપણે વહેલું વહેલું ખાઈ લેવું હે, પછી વરસાદનું કંઈ નક્કી ના હોય, ખાઈને સુઈ જઈ તો ભલે વરસે. હાલો જો બાપુ હે ને વાડીએ ગયા હતા તો મસ્ત મજા ઓલા આપણે રાવણા ખાતા ના હે ને જાંબુડા હે ઝીણા અને ખાટા આવે લઈ આવ્યા હે ને હાખું કેરી લઈ આવ્યા હે, કોઈને ખાવી હોય તો આવી જાઓ. હાલો જો અત્યારે વાગી ગયા હે કેટલા? 5, 5:30 જેવું થઈ ગયું હે. અને બાપા લઈ હતા કેરી ને જાંબુડા લઈ હતા, તો આપણે નાસ્તો કર્યો હે. પછી આવી ગયા આપણે ભરા મારવા, કેમ કે મમ્મી વાહિંદા કરે અને આપણે આટા મારી. ઘણા ગામમાં વરસાદ સારો થઈ ગયો. ભીહું જો ખીલા બદલી ગયા હે ને ઓલી ભીહી એવી છે ને ખડતા રહે ને ઠેકડા ઠેકડતા રહે. વરસાદ દેખીને બહુ હવે પાછી અહીંયા ઓલ બળનો ઢગલો હોય ને તો અહીંયા મજા આવે ધડાધડી કરવાની, એવું બધું હે ને વાતાવરણ જો એકદમ હે ને પવન પણ મસ્ત ઠંડો ઠંડો આવે છે. આજ તો એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું, તો બહુ ભારે નીંદર કરી હેઠ 4 વાગે બધા ઉઠ્યા એવું હે. બાકી તો જો એવી છે ભગવાન લે, ખતરનાક ભેંસ છે. આ બિચારી હોજી છે, પણ આ એ બી એવું થાય ને એટલે ઓલી પછી ઠેકડા મારે ને હારે.
જો આપણે વરસાદ સારો થઈ ગયો છે, વાવણા કર્યા છે તો આપણે હવે દવા ભેરવી લઈ અને પાવડર પણ ભેરવી લઈ, પછી આપણે બાસકા ભરી અને રાખી દઈએ. જેવી વાવવા ટ્રેક્ટર આવે ત્યારે આપણે વાડી લઈ જવાનું જ રહે. તો આ કામ બધાય વહેલું વહેલું પતાવી લઈ. તો અમે પણ ચાલુ કરી દીધું છે.
ફાઇનલી આપણા કણ મસ્ત મજાના ભેરવાઈ ગયા છે અને હવે આને ભરવાનું કામકાજ કરવાનું છે. અહીંયા આપણે ભરતા રહીએ બધે અને આપણે જવું હે બારે ઘૂમરો મારવા. વાવણીનું બધું કમ્પ્લીટ થઈ ગયું, હવે વરસાદ ચાલુ હોય એના લીધે આપણે છે ને વાવણું થાય એમ હે નહીં, તો આપણે તૈયાર રાખી જાય, ટ્રેક્ટરવાળાનો ટાઈમ મળે ત્યારે વાવી જાય. તો ફાઇનલી આપણે આવી ગયા અહીં બારણે અને વાતાવરણ એકદમ ટાઢ ટાઢ હોય ને ટાઈટ પડવા માંડી આજ તો બે દિવસ થયા, કેમ કે વરસાદ થયો ને ટાઢું વાતાવરણ થઈ ગયું, નકર તો ગરમીને કે જપાતું. ભીહું જો ધબધબાટી બોલાવે ખીલાવે બધી. અને જો હજી આદરે પણ ફૂલ છે. આમ વાવણા થઈ ગયો, વરસાદ થઈ ગયો, ઘણી જગ્યાએ વાવવાનું ચાલુ થઈ ગયું, પણ હજી આ વરસાદ છે ને રેડે રેડે ચાલુ છે એટલે આપણે ઘડીકમાં મેળ આવે નહીં. પછી આપણે ટ્રેક્ટરથી વવરામણ કરવાનું છે એટલે અમે વાર લાગી જાય, કેમ કે વાવીને પછી ફ્રી થાય તે આવે ને, તો એ બધું છે ને આપણે લગભગ કાલ કા પરમદી મેળવી જાય તો હોય જાય, અને કદાચ વરસાદ વધારે થાય તો ઘડીકમાં વવાય નહીં, તો એવું બધું છે ને. બાકી તો અત્યારે તમને વાતાવરણ બતાવું. જો આનો પણ રંગ એકદમ અચાનક મસ્ત મજાનો બદલાઈ ગયો છે. રાવણાનો ને જામફળીનો ને કોર મોર ને મસ્ત આમ નજારો જ અલગ આવે, ચોમાસું આવે છે ને એટલે. અને એટલું આકાશમાં મસ્ત એવું વાતાવરણ છે, એવું ટાઢો ટાઢો પવન છે ને ઝીણા ઝીણો વરસાદ પણ ચાલુ જ છે, પણ આમાં તમને નહીં દેખાતો હોય. જો વાતાવરણ, મારે કેમેરા ઉપર હાથ રાખવો જોઈએ, બસ વરસાદ આવી જાય તો. લગભગ ખેતરમાં બધા વાવણા થઈ ગયા, કપાસ વાળા તો પહેલાં વાવી જ દીધા હતા, પણ માંડવીનું પણ વાવેતર માંડ્યું થવા. ને વાદળા જો આમથી આમ દોડવાનું ચાલુ છે. હવે થઈ જાય તો સારું કહેવાય બહુ, કેમ કે હવે પછી ટાઈમ વયો જાય છે.
હાલો છો તો હે ને સાંજ પડવા આવી છે અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. હમણાં તો બનાવવાના છે નહીં, કારણ કે નિરાલી બેન હે નહીં, એકલા એકલા આપણે ઉકલતા નથી, તમારે મારે એકનું બક બક સાંભળવું પડે એવું બધું હે ને. નિરાલી આવશે પછી કંઈક વિચારશું વિડીયો બનાવવાનો, ત્યાં સુધી વિડીયો બંધ રહેશે. અને હજી સુધીમાં આપણી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.